સેલવાસમાં પાણી માફિયાઓ દ્વારા ખુલ્લેઆમ નહેરમાંથી ટેન્કરો ભરી કંપનીઓમાં પાણી વેચી રહ્યા છે. સાયલી નવા મેડિકલ કોલેજ નજીક એક ટેન્કરમાં નહેરમાંથી ગેરકાયદેસર રીતે પાણી ભરતા જોવા મળ્યું હતું. આ ટેન્કર જેબીએફ કંપની માટે પાણી ભરીને લઈ જવામાં આવી રહ્યું હતું. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર આ કોઈ પહેલી ઘટના નથી. સાયલી, સીલી, રખોલી અને સુરંગી જેવા વિસ્તારમાં દિનદહાડે ટેન્કર માફિયાઓ નહેરનું પાણી ભરીને કંપનીઓમાં વેચી રહ્યા છે, જે ખરેખર ગેરકાનૂની છે. આ નહેરનું પાણી ખેડૂતો માટે આપવામાં આવે છે, પરંતુ ઔદ્યોગિક કંપનીઓ સુધી પહોંચાડવામાં આવે છે, જેનાથી ખેડૂતોને પાણીની તકલીફનો સામનો કરવો પડે છે. સ્થાનિક પ્રશાસન દ્વારા આવા ગેરકાયદેસર નહેરમાંથી પાણી ભરીને લઈ જાય છે તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી જરૂરી છે.
जेबीएफ।
हाँ।
जेबीएफ।
तो नहर में से पानी भरे?
नहर कहाँ से आता है? नाले से।
हाँ, तो कौन है गए?
सेठ की तरफ।
हाँ।
सेठ के।
कौन है सेठ?
सेठ इमरान।
हाँ।
इमरान भाई।
इमरान भाई। कौन सा कंपनी ले जाए?
जेबीएफ।
जेबीएफ।